વ્લોગમાં આવવાનું ના પાડતો તો બી આપણા ભૂરા કાકા છે. જો ગાઈસ, માતા હતા, એસ્થેટિક ફોટા પડાવતા હતા. કઈ બોલવા નહીં, બોલવું હોય તો બોલો.
જો આપણા પપ્પા ગાડી ચલાવી રહ્યા છે. આજુબાજુ આપણે બાજુ છે ને સિસ્ટર બેઠા છે અહીંયા. હવે મમ્મી બેઠી છે. મમ્મી હાય કર દે. અને આ રહ્યા બધા પુલ છે. તમને બધાને ખબર જ હોય, ગાડી હોય એટલે આવું બધું ચાલતું જ રહે. અને ગીત વાગ્યું ને એટલે કઈ સંભળાશે તો નહીં. સાઠ સાઠ ગાડી જાય છે. એટલે હાલો, હવે આપણે ઘરે જઈને વિડીયો બનાવશું. આજનો વ્લોગ થોડો ઇન્ટરેસ્ટિંગ કહેવાનો છે, એટલે લાસ્ટ સુધી જોવાનું ના ભૂલતા હો.
આજે હતી આઠમ અને આઠમના દિવસે આપણે હતો તાવો. તો તાવાના દિવસે કાકા થોડીક હેલ્પ કરાવતા હતા. તો કાકાનો આપણે અનએક્સપેક્ટેડ વિડીયો લઈ લીધો અને કાકાને તો ખબર પણ નથી હો. હજી આજે જશે એટલે વિડીયો ખબર પડી જાય.
વાવનું મંદિર અહીંયા પગ માતને માનતા થાય છે. આપણો ભગત છે, હાય કર દે ભગત. આપણા ચીનુ કાકા છે, હાય. આ વાવ ક્યારે બનેલી ખબર તમને? આનો ઇતિહાસ કહો. આ જૂનું ગણપતિનું મંદિર છે ગાઈસ. આ મંદિર છે, જો આ વાવ છે. આ ભૂતે એક રાતમાં ઊભી કરી હતી. એકલું ઇતિહાસ ખબર? આગળ તમને હવે બતાવું. હાલો, હવે આપણે આગળ નીકળીએ. Bye bye.
જો ગાઈસ, આમાં એક સાપ જોવા મળ્યો છે. સાપ તૈરતો તૈરતો ક્યાંક જાય છે, ખબર નહીં ક્યાં જાય છે. આ સાપ છે કે શું છે ખબર નહીં.
અંદરથી કોતરણી કરેલી છે. આ જો તમને બધાને બતાવું. આ એક નાનું મંદિર છે. આ બધું અંદરથી કોતરણી કરી. આટલી બધી આપણને જાણકારી તો નથી, તમને જેટલી જાણકારી એટલી બતાવીએ. જો આ બધું અંદરથી આ વાવડીને અંદરથી કેવી, જો તમને બતાવું. અમને જેટલું દેખાશે એટલું તમને બતાવશું. અહીંયા પાણી ભરેલું છે, પાણી ભરેલું જ છે ને અહીંયા પણ પાણી ભરેલું છે. જો આ ચારે ચાર દિશાની વચ્ચોવચ્ચ આમ વાવ આવેલી છે. વાવ તો તમને બધાને ખબર જ હોય ક્યાં આવેલી. અને આ પાણી રહ્યું ને ક્યાં આવે ખબર હે? આ પાણી આ તળાવમાંથી પાણી આવે.
આપણે અહીંયા ફોટોગ્રાફી કરવા માટે આવ્યા છીએ. આપણા કાકા છે, આ બાજુમાં આપણા કાકી ઊભા છે. જો આઈ કરતો બોલવા નહીં, બોલવું હોય તો બોલો, બોલો.
શાંતિ.
માતૃ તળાવ વચ્ચે વાવ.
પછી તો આપણે ઘરે આવતા રહ્યા હતા. ઘરે આવીને જોયું ત્યાં તો ગરબા ચાલતા હતા. આઠમની હતી અને ગરબા બધું આખું આપણું ફેમિલી ભેગું થયું હતું. પછી આપણે ગરબા લેવાનું ચાલુ કરી દીધું ભાઈ.
આટલી બધી ચા કોણ પીવે? આટલી બધી ચા કોણ પીવે? આ એક તો આપણે ડાયટ ઉપર અને આમાં કેટલી બધી સુગર. શું કરવું, પીવી તો પડશે.
આપણા ભૂરા કાકા છે જો ગાઈસ, આપણા મોટા બા છે. આ આપણો જયલો, આપણા ભગત હમણાં વ્લોગમાં આવ્યો તો તમે જોયો હશે. આપણા દક્ષા કાકી, અરે આ આપણા સેજલ કાકી, વન સેજલ કાકી, આપણા મમ્મી, આ સેજલ કાકી ટુ, આ એમના આપણા શું કહેવાય અમને યાર, સાસુ. હા, અરે આપણા નાના કાકી, ઓકે. અને આપણા દાદા અરે ભાવિન છે, ઓકે. અને આપણા ચીનુ કાકા, આને તો તમે ઓળખતા જ હશો, ડેલી આપણા વ્લોગમાં આવે. હા, હમણાં શરમાતા હતા, એસ્થેટિક ફોટા પડાવતા હતા, તો એ વ્લોગમાં લઈ લીધા. અને આપણે કોણ? આપણે આ રહ્યા જો.
સો ગાઈસ, તમને બધાને ખબર જ છે, જેના ઘરે મઢ હોય ત્યાં એમને ત્યાં રાવણદેવ સાતમ આઠમના દિવસે આવે જ છે, એટલે તમને કહેવાની જરૂર તો નહીં પડે. હાલો હવે આપણે ડાકલાની મોજ લઈએ.
The next.
કેમ છો, મજામાં ગાઈસ? અત્યારે આપણે ધાબા ઉપર ચડીને બેઠા છીએ. આજે અડધો વ્લોગ બાકી રહી ગયો હતો ને, અહીંયાથી હવે કન્ટિન્યુ કરશું. આજે આપણા ભાઈબંધને મળશું, ઘણા દિવસોથી મળ્યા નહીં. કાલે એના જોડે ગરબામાં જવાનું હતું પણ મમ્મીએ જવા દીધા નહીં, કેમ કે દૂર બહુ આઘું પડે, બહુ આઘું પડે એટલે જવાય નહીં. મમ્મીએ ના પાડી કે મમ્મીની હાર પડે નહીં. હવે આપણે તો ઉપરથી હમણાં વિમાન ગયું ને, તો વિચાર કર્યું કે વિમાન હેઠું ના પડે, હેઠું પડશે ને તો આ બધું આ એકલો એરિયો દેખાય ને, જો તમને બતાવું, આ એરિયો દેખાય ને, આ એરિયો આખો ઉડી જવાનો. ઉડી ન જાય, આ તો ખાલી આમ વ્યવહારથી વાત કરું, ઉડી તો કોઈ જાય જ નહીં. અહીંયા એકલો શાંતિથી બેઠો ને, એકલો એકલો એવો ધૂળ ખાવું ને, ના કોઈ યાદ કરે ના કોઈ, શું કહું તમને, કંઈ કહેવા જેવું નહીં. હજી આજે આપણે કાકાને ઘરે જવાનું, એટલે કાકા નહીં, એટલે કાકાની સોસાયટી છે ને, એમણે ત્યાં જમવાનું છે, એટલે આવી બાકાજીકી કરતા રહેવું આપણે. આજે થોડા થોડી મજા આવવાની છે, એટલે થોડો લાસ્ટ સુધી જોયો. ઓકે, અત્યારે આપણે કન્ટિન્યુ કરીએ, નકર તમને આમ નામ બોલ બોલ કરીશ ને તમને કંટાળો આવશે. જો ગાઈસ, હવે આપણે છે ને આ કપડાં રહ્યા ને ઇસ્ત્રીમાં નાખવાના. જો આ વાળા કપડાં
અમારા કપડાં ઇસ્ત્રીમાં નાખવાના છે. આજે આજનો વિડીયો થોડો ઇન્ટરેસ્ટિંગ રહેવાનો અને બીજો બી વિડીયો પાછળ પાછળ આવી જ રહ્યો છે હો, એ તો એક નંબર રહેવાનો.
આજે હતી દશેરા. દશેરા નહીં એટલે આજે તો તમે વ્લોગ જોતા હશો મારો, પણ આજે દશેરા નથી. આજે આને વ્લોગમાં નહોતો લેવાનો, તો આને આપણે વ્લોગમાં લઈ લીધો. અનએક્સપેક્ટેડ હતું હો ભાઈ. પછી આ બીજો કહેતો હતો, એને તો વ્લોગમાં નહોતું જ આવું, બિલકુલ પણ નહોતું આવું. થોડાક આના ચશ્મા તમે ઓળખતા તો હશો, આગળના વ્લોગમાં તમે જોયું હશે, એટલે આપણે નહીં દેખાય કેમ કે ભીડમાં આપણે એકલા દબાયેલા હતા ને, બહુ ભીડ હતી.
बबली तेरो मोबाइल ख्वाब है तेरी इस्माइल, बबली तेरो मोबाइल ख्वाब है तेरी इस्माइल। लस ढस तेरी डेटा लस का ढस को माही डेटा, लस ढस तेरी डेटा लस का ढस को माही डेटा। कोनी फूटो मचावे चाहिल बबली तेरो मोबाइल, बबली तेरो मोबाइल ख्वाब है तेरी इस्माइल।
Mixed by D J.